લાગશે વાર પણ આવશે મજા યાર. તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી. તો બ્રહ્મલોક મઢડાનું હમીર ભગીરથ શિવ સોરઠ શિર ધરી. એ વહ ધાર ખળખળ નીર નિર્મળ જ્યાં જ્યાં ગંગા અવતરી. અનબુધારવા તન સગર ચારણ એક નેહડા માની શ્રી. એ નવ લાખ પોખણ કળ નરહી એ જ હોનલ અવતરી માજે જ મઢડે અવતરી. ધોળેશ્વર મહાદેવના ખોળામાં સનાતન ધર્મના મંડપ નીચે જેમ રાજભા ગઢવીએ તમારી સામે લોક સાહિત્યની વાતો કરી આવી હતી, એવી જ પરંપરાની સનાતન ધર્મની આપણી સંસ્કૃતિની વાતો એક બે હું કરવા તમારી સામે આવ્યો છું. સંતો મહંતોની હાજરી છે આયા. ગંગાગીરી બાપુ આયા, મહંત શુભમગીરી બાપુ પુરસીપુરી અમારે આયા કાપરા ધામ. અને કોના કોના હું નામ લઉં? નગા લાખાના નેહડે બેઠો મારો દ્વારકા વાળો દેવ, એ નામદેવ બાપુ ભગત અમારે મોટી બોરું અને નાની બોરું કે મોટી બોરું બે બાજુ બાજુમાં છે, પણ આજ પણ જાવ જ્યાં ઠાકર બિરાજે છે. અને એક તોલાનો ભાવ એટલો બધો છે અટાણે, જેના બાજુમાં આમ તો આ જાગીર છે ધોળેશ્વર જાગીર, એવી જ આયા મોમાઈ મોરા જાગીર, જેને ભગવતી પોતાની કુળદેવી મોમાઈને પોતાની મા માની છે જગદંબા. અને કુળદેવી તો મા જ હોય. યા એક બે ત્રણ ચાર તોલા ગ્રામ નહીં, જેને નવ કિલો હોનું આપ્યું છે એવા અમારે કાળુ બાપા મુખિયા બિરાજે છે. એ ભગવતી ઉપર ભરોસો છે. આયા કોના કોના નામ લો, બધા હકીમ જેવા મહેમાનો છે અને બધા રાજપૂતો છે, અઢારે વરણ છે આયા. આખું આ ગામ એમનો પણ ખૂબ સાથ સહકાર. ઝૂંપડામાં રહેવા વાળો હશે એને એવડી મહેનત કરી હશે, કોઈ રૂપિયા વાળો હોય એને પાંચ પચીસ હજાર આપીને એવડી મહેનત કરી હશે. બધાયનો ભાવ શું કામ કે હવે હવની રીતથી આ રાતને અંજવાળી છે. અંજવાળું એકલાથી ન પડે, સવે સવની રીતથી આ રાતને અંજવાળી છે. કોઈએ દીવડા પ્રગટાવ્યા, કોઈએ પોતાની જાતને બાળી છે. અંજવાળામાં તો નાની મીણબત્તી કોક દી કાયમ આવે, એક નાનો દીવો કાયમ આવે, અને મોટી આવી ફોક્સ લાઇટો થતી હોય એને અંજવાળા થાય. પણ જરૂર તો દીવાની પડે, મીણબત્તીની પડે. એમ બધાય સાથ સહકાર આપી અને સરસ મજાનો આવો એક કાર્યક્રમનું આયોજન કર્યું, શ્રીમદ ભગવત કથા. અને એના એક સરસ મજાના જ્ઞાન યજ્ઞમાં તમે જ્યારે મળ્યા છો ત્યારે થોડા દુહાસંદ યાદી કરાવું, કારણ કે પછી આપણે સમય પ્રમાણે બધા કલાકારને ન્યાય મળી જાય એટલા માટે. તમારો પડકારો, તમારો હાકલો જોઈને મને ત્રિભુવનની આ કવિતા યાદ આવે. કેવી છે આપણી ગૌરવંતી ગુજરાત.
તો યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જામ્યા હતા એક મર્દના વચનની ટેક માટે. આયા યુદ્ધ ઘમસાણ જ્યાં કંઈક જામ્યા હતા એક મર્દના વચનની ટેક માટે. એ નીત તૈયાર જમદૂત સા જંગમાં જન્મભૂમિ તસું એક માટે. આય મિત્ર હો શત્રુ કે બંધુ સંગાથમાં અન સાત્રવટ ઉજળી એક વર્ણી. હા, એ ભલી ભારતી ભોમની બંધુ તને આવડી ધન હો ધન, એ ગુર્જર ધરણી તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એમાં પછી હાલાર હોય, બરડો હોય, ગોહિલવાડ હોય, જેટલા જેટલા પરગણા છે આ વાગડની ધરતી છે. વાગડની ધરતીમાં કોક દી ગાંટો મારજો. મેં તો ઘણા ડાયરા કર્યા છે અને પુસ્તકો પણ મેં વાંચ્યા છે. કચ્છની રસધાર દુલારાય કાયાણી લખ્યું છે કે વાગડની ધરતીમાં ડગલે ડગલે પાળિયા ઊભા છે, જ્યાં બલિદાનની ભૂમિ છે. બે ડગલા હાલો તો પાળિયા જોવા મળે. અહીંથી થોડાક આગળ હાલો તો બુંગિયા ઢોલની માથે દાંડિયું પડી, તેથી પાણ થઈ અને પરમારનું ધાવે મસ્તક ધે અને વેણુ દાદાના પાદરમાં પગ મૂકો વર્ણમાં પરમારે હાથમાં તરવાર લાઈ અને ગાવડિયું માટે પોતાના દેહના જેને બલિદાન આપ્યા આજ પણ ઊભા છે. અડીખમ પાળિયા વાટું જુધની ગામ જાપે. આવા જ્યાં પાળિયા ઊભા છે એ આ વાગડની ભૂમિ, બલિદાનની ભૂમિ છે આ વાગડની ભૂમિ, સમર્પણની ભૂમિ આ વાગડની ભૂમિ, ત્યાગની ભૂમિ આ વાગડની ભૂમિ. વાગડે બહુ આપ્યું છે. એવી વાગડની ધરતીમાં જ્યારે ધોળેશ્વર મહાદેવના ખોળામાં એના બગીચાના બધા ફૂલડા આપણે બધા જ્યારે આનંદ કરવા મળ્યા છીએ ત્યારે આનંદ કરવો છે. પણ કેવી છે આ ધીગી ધરતી? આહા. તો કડક ધરતી જહાં ખડકની આકરી, આ કડક ધરતી જહાં ખડકની આકરી, અને એમાં ડુંગરા ડુંગરી ને કરાડો, એ મુકુટસા મંદિરો ગાજતા સિરધરી, ગજવતા ગગન ઊંચા પહાડો, અન ગીર ગો રંભતી ગાય જે નેહમાં. મેન તમે હરગની વાતો સાંભળી છે કોઈ સંતો આગળથી, મહાપુરુષો આગળથી. આ બધા સંતો બેઠા એની આગળથી આપણે સાંભળ્યું છે સ્વર્ગ હોય અને નર્ક હોય, દેવ હોય અને દાનવ હોય, આવું આપણે બધા સાંભળ્યું. હજી મેન તમે સ્વર્ગ જોયું નથી. આપણે વડીલો આગળથી મોરારદાન સાંભળ્યું છે બધા આગળ કે આને સ્વર્ગ સ્વર્ગમાં જાય, હારા કર્મો કરે તો સ્વર્ગમાં જાય અને હારા કર્મ ન કરે તો એ નર્કમાં જાય. આવું મહાપુરુષો આપણને કહેતા હોય છે. કર્મ કરવા થકી ચોર સંતો બન્યા, કર્મથી વિપ્ર ચંડાળ થતો અને કર્મથી લક્ષ્મી પાઈમાં લોટતી. કર્મથી પાઈનો કોઈ દેતું. કર્મ હારા કરો તો પૈસા સામેથી તમારી આગળ આવે. કર્મથી લક્ષ્મી પાઈમાં લોટતી, કર્મથી પાઈનો કોઈ દેતું. અરે જન્મ્યો જગતમાં. એટલે પેલા તો હું તમને લાખ લાખ વંદન કરું છું અને તમારા માટે I respect you from the bottom of my heart યાર.
વારી જાવ વાગડવાળાને યાર, પ્રેમ છે તમારો. આ તમે જ નો સાંભળો, નાખવા મંડપ ખાલી પડ્યો, તમારે વાતું ક્યાં કરવી? હાલો, આમાં કોઈ હોય જ નહીં તો વાત કોની સામે માંડવી? તમે આ વાતને જાણો છો, ઘૂંટડે ઘૂંટડે તમે આ વાતુને પીધી છે. તમે નહીં, તમારી આવનારી પેઢીઓ પીવે છે. તઈ અમે આ સાહિત્ય તમારી સામે આમ છાતી કાઢીને કરી શકી છીએ. આ વાતું છે, આ વાતું છે, આ વાતું છે. ત્યારે મને યાદ આવે કે આ ધરતી છે કેવી. સ્વર્ગ અને નરકની વાત કરતો ને, પણ કવિ એમ કે છે ત્રિભુવન ગૌરીશંકર વ્યાસ કે હવારમાં જેના ફળિયામાં આ બધા મંદિરો છે ને, ધર્મ ધુરંધરો મહંતો, આ મોમાઈ મોરામાં ઘણી ગાયું છે જાગીરમાં, એ હવારમાં ગાયું દોવાતી હોય, અમૃત જેવા દૂધ આવે અને એ દૂધના પછી ત્રાંબાના લોટામાં દૂધ લઈને ભગવાન ભોળાનાથનો ધોળેશ્વર મહાદેવના મંદિરમાં બેઠા છે. શિવલિંગ બહુ નાનું છે. અને પછી આવા પૂજારી, આવા સાધુડા શુભમગીરી બાપુ, આ બધા જે સંતો બેઠા છે, નામદેવ બાપુ ભગત આ હાથમાં ત્રાંબાનો લોટો લઈને અમૃત જેવા દૂધનો આમ અભિષેક કરે ને, ત્યારે કવિ એમ કહે છે કે આપણને એમ લાગે સ્વર્ગમાં બેઠા છે. આનું નામ સ્વર્ગ છે. જે ગાયમાં તેત્રી કરોડ દેવતાનો વાસ હોય, એ ફળિયામાં ગા બાંધી હોય અને એના અમૃત જેવા દૂધના જે અભિષેક થતા હોય, આવું સ્વર્ગ તો આયા છે ને. આપણે કોઈ જોયું દાખલો નથી, પણ સંતો મહંતો કહે છે, વડીલો કહે છે. પણ શંકર સુખ કર શાંતિ કર, અનવળ દુઃખ દુઃખ હર દીન દયાળ. પણ મારા ધોળેશ્વર, પણ આયા શંકર સુખ કર શાંતિ કર, અનવળ દુઃખ હર દીન દયાળ. પણ હર દુઃખ હર દુઃખ હર જો હવે, અરે રે મારી ઝટ રે લેજો હંભા. પણ આ તો ટીંગાતી હતી ટોડલે, અને તો અસી અસી હોશી અણવાર. એક પડાળ માથે નળિયા થોડા થોડા રહી ગયેલા રાજપૂતનું મકાન, અને એક ખેતી જૂની તરવાર ટીંગાતી, મ્યાન જેવું તેવું આમ તૂટલ ફૂટલ જીર્ણ થઈ ગયેલું મ્યાન, એમાં તરવાર હતી. ત્યારે કવિએ દુહો લખ્યો, ટીંગાતી હતી ટોડલે હસી હસી અણવાર, તલવારે દાંત કાઢ્યા, તલવાર દાંત કાઢે ને કવિએ બોલાવી તલવારને. સાંભળજો કેવા હતા આ દુહા અને કેવી હતી આપણી આ વાતું. તલવારને દાંત કાઢતા જોઈ એટલે કવિએ કીધું કેમ દાંત કાઢ્યા? એક ઘોડિયામાં બાર મહિનાનું બાળક છે, એને ડોહીમાં એની જનેતા હલડા ગાતી ગાતી હિચકાવતી અને ત્યારે તલવાર બોલી છે. આ દુહામાં કીધું, સાંભળજો શું કીધું આ દુહામાં? ભાઈ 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 ભાઈ. પણ યા તો ટીંગાતી હતી ટોડલે અનવળી આ નગા લાખા બે નર ભલા. જય જય દ્વારકા વાળા, દ્વારકા વાળા. પણ નગા લાખા આ નગા લાખા બે નર ભલા, અને તો પછી પશ્ચિમ ધરાના પીર પીર, પણ ખારા ખારા જળ મીઠા કર્યા. અરે રે હુકી નદીએ ચલાવ્યા નીર. જય જય ઠાકર, જય જય ઠાકર. આ કાળુ બાપા, આ પુરુષી બાપા, જય જય જહુ લાખો. એ આ મારું વાગડ, આ મારું વાગડ. પણ મારા માધવ નથી માંગતો, પણ મારા દ્વારકા વાળા એ મારા માધવ નથી માંગતો, હું તો કરોડ રૂપિયા કીર્તાર કીર્તાર, પણ આવો વખતે વખતે અમાણો વ્યવહાર. અરે રે તું તો હાચવી લેજે હામળા. જય જય મમાઈ, જય મમાઈ, જય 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 જય. એ આ રાજપૂતો, આ વાગડ, જય જય મમાઈ. પણ ઓલા દેવોની આગળ દૂત અને તો રૂપાળા રૂપાળા હવ કોઈ રીએ, પણ મારા ભોળાના પણ ઓલા દેવોની આગળ દૂધ અને તો રૂપાળા રૂપાળા હવ કોઈ રીએ, પણ આ તો ભેળા ભેળા રાખે ભૂત. અરે રે મારો કૈલાસ વાળો કાગડા. જય જય ધોળેશ્વર મહાદેવ, ધોળેશ્વર મહાદેવ. ના જાતની શંખા મૃગમુદ પંકાન ઘમ ઘમ ઘમતા ગુગરુ કા. ના જાતની શંખા મૃગમુદ પંકાન ઘમ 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 મ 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 મ. આ વાગાડ પૈસાની સામે મીટ નથી માંડી, મોમાઈ આપી દો. તેથી એક નાની એવી ભગવતી મોમાઈની મૂર્તિ લઈ અને દીકરી દ્વારકા હારે જવા માટે જ્યારે નીકળી, જુનાગઢના જાપેથી રામ મૂળુના દીકરી જેનું નામ હતું સુરજાબાઈ, અને ગાડે બેહી ગયા. ધીરે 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 પાખું પરવારી પંખીડા અગણિત કરતા અવાજ મળે ને હાલ્યા મલકતા મેર બેઠા મહારાજ. ભમક ઝાલર ભાંગની પ્રેમાળ કાને જ્યાં પડી પુર નેન હૈયા અનુસંગી તનક તનક થનથની મળવા પતિને બની ઠની મહારાજ બેઠા મેર હેઠા. અને આમ સધિયા નાવતી સધિયાનું ટાણું થાય, જાન વળાવી. આ બાજુ દ્વારકામાં જાન પરણીને પાછી આવી. હવે હા પણ જો મોમાઈ માની મૂર્તિ ભેળી લાવેલી કાપડામાં, એને દીવાન શુભમગીરી બાપુ અગરબત્તી ધૂપેલિયા ફેરવે, કારણ કે મોમાઈ ભેળી આવી હતી. અને એમાં દ્વારકાના રાજા હાંગડા વાઢેરને ગમતી વાત નહીં, એક દી હાથમાંથી ધૂપેલિયું લઈ ફગાવી અને સુરજા દેવીને કીધું કે આ બધું ગમતું નથી, તારી મોમાઈને કહી દે થાય કરી લે. પણ આ તો પરણી આવેલી રાજપૂતાની મર્યાદા હોય, પગમાં નેવળ નખાઈ ગયેલા, બોલાય નહીં એની સામે. પણ તેથી આંખમાંથી આહુડાની ધારું મંડી થવા મોરારદાન આહુડા પડવા માંડ્યા અને આહુડા તો પડે છે, રાતે નીંદર નથી આવતી. હાથમાંથી ધૂપેલિયા લઈ લીધા, દિવેલિયા લઈ લીધા અને તેથી ભગવતી મોમાઈની સામે મીટ માંડીને એટલું કીધું તું કે માં, જેથી જુનાગઢના જાપામાંથી નીકળી તેથી તારી આગળ તારી આગળ માં મારા બાપની આગળ પૈસા નથી માંગ્યા, મેં ગામ ગરા નથી માંગ્યા, મારી કુળદેવીને કાપડામાં ભેળી લઈને આવીશું ને આજ મારી મોમાઈ જો ભેળી હોય અને મારે આદી જોવા પડે, મારે આજ રાતુની રાતું રોવું પડે, તો તો દુનિયામાં મોમાઈની વાતો નહીં થાય. પણ રાતે બારના ટકોરે સુરજા દેવીના સપનામાં આવી ભાઈ, અને સપનામાં આવી, આ દંતકથા નથી, ઇતિહાસની વાત કરું છું. આવીને એટલું કીધું, છાની રહી જા, માં છે દીકરીના આહુડા નુવા માટે આવી તેથી દ્વારકાના ઝાપે રહી જા સાની સુરજા દેવી, તારા કાપડામાં ભેળી આવી છું, તું હિમાડે મૂકી નથી આવી. કાલનો હુરત તો ઉગવા દે, હજી તો રાત છે, અડધી રાતનો મજર ભાગ્યો છે. શુભમગીરી બાપુ, કાલનો હુરજ ઉગે અને કાલનો હુરજ આથમે ઈ પેલા જો દ્વારકાના રાજા હાંગડા વાટેને હિજડાના ટોળામાં ભેળવીને તાળિયું પડાવું માનજે મોમાઈ ભેળી આવી શું તારી હારે આયા. ઈ ભેળિયા વાળી છે, ઈ જગદંબા છે. આના પરચાની શું તમને વાતું કરું, પણ કેવી છે માં? આઈ જાલંધારી ગાતરાણી કાળિકા ભવાની જપારે વેસી અંબિકા દેવી કંઠા દેરાય વડા વડી આશા પૂરા ડુંગર રેસી થડા વાળી માંડ રાણી તુજ નમા ભુજાણે મોમાઈ. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, રાજબાઈ આવજે રાજલ ઉદાની, રાજલ ઉદાની આવજે રાજલ ઉદાની, રાજલ ઉદાની આવજે રાજલ ઉદાની કે અન તારા દિલ્હીના કાંગરા ભડકે બાળું માનજે હું ઉદાની રાજબાઈ ચરાડવેથી નીકળી હતી હો. શું કીધું આના માટે? આઈ ઉદાવાળી રાજબાઈ કારણી હારી હતા વિજયસણી વાઘેશ્વરી દેવી આવડાઈ. ફેરે હાલ્યો જાતો, એને આ ગમ્યું નહીં. વળી ટોસડો જવાબ આપ્યો, હે ભાઈ કયું ગામ? એટલે બેને કીધું બાપા મારા પિયરનો છે, આ મારા ભાઈ જેવો છે. કોણ છે આ? કે જટો હલકારો છે આ. જટાભાઈ ટપાલનો ઠેલો લઈને નીકળ્યા, મારા પિયરનો છે. ને દીકરીના પિયરનો કોઈ પણ સામું આવે ને તો દીકરીને વાલું લાગે કે મારા પિયરનો છે, મારો ભાઈ છે આ. એ કે વાત સાચી છે. એમ કરીને ટોસડો જવાબ આપ્યો. એટલે જટાભાઈ સમજી ગયા કે આને ગમતી વાત નથી આ. કાંઈ વાંધો નહીં બેન, જય માતાજી કર્યા, થોડીક વાત કરી. પણ બેન કીધી મારા ગામની આ દીકરી છે, મારા ગામની આ બેન છે. ટપાલનો ઠેલો ને વળી પાછો થોડો થોડો ધીરો પડી ગયો. હાલ ઉતાવળી હતી પણ થોડો ફેર ભાંગી નાખ્યો હાલવાનો. આમ થતા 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 બે નાડાવા, ત્રણ નાડાવા, એક ખેતરવાનો ફેર પડી ગયો. આગળ બે માણા હેલા જાય, પાછળ ટપાલનો ઠેલો લઈ, હાથમાં ભાલું લઈ અને અધારું જામી ગયેલું, હાથમાં મસાલ લઈને કોઈક અજવાળું કરતો જતો હોય તો સારું, પણ એવું કઈ હતું નહીં કેળામાં. અને એક ખેતરવાનો ફેર ભાંગી ગયો, ક્યાંક એને ગમતું નથી. કાંઈ વાંધો નહીં, હું પાછળ ધીરો રહી જાઉં. હવે સાંભળજો વાત. આ થોડાક આગળ હાલ્યા, પણ ત્યાં તો એક નહીં, બે નહીં, ત્રણ નહીં, બાર તેર લૂંટારા પડ્યા આડા ભાઈઓ. હાકડી નેવાળી, હાકડો કેળો, ધીરે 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 રાતનું સામ્રાજ્ય જામવા મંડાણેલું, કોઈને ખબર ન પડે એમ હાથમાં તરવારું લઈ અને આડા ઉતર્યા.
આગળ હાલ્યા જતા પુરુષને તરવારની મ્યાનથી તરવારને ગાળાછંડી કરી દસ બાર જણા ભેળા થઈને બાંધી દીધો દોરડેથી. કીધું કે બેહી જાય એક બાજુ. કાંડાના બળે નીકળ્યો તો અભિમાન બહુ હતું બળનું. કીધું તું બાપા બાઈ માણા ભેળા છે, રોકાઈ જાને, કાંડાના બળે નીકળ્યો છું. આવો ફાંકો હતો. દોરડેથી બાંધીને બેહાડી દીધો અને પાછળ આવતી પાણી ઢાંકતી ઢાંકતી આવતી રાજપૂતાણીને એટલું કીધું, હોનું ઉતારી દે, આ ઘરેણું ઉતારી દે હવે. એટલે એને તો કીધું કાંઈ વાંધો નહીં, ઉતારી દઉં ઘરેણું. મંડી હોનું ઉતારવા. કાસળી ઉતારે એમ પોતાના અંગ માથે પહેરેલું હોનું ધીરે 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 રાજપૂતાણી ઉતારવા મંડી. હવે સાંભળજો, હોનું ઉતારતા હોનું આપી દેતા એનો વાંધો નતો, પણ જે લૂંટારા હતા ને એની આંખમાં ઝેર હતું. ખાલી હોનું ઉતાર્યું હોત તો વાંધો નતો, પણ હોનું ઉતારતા ઉતારતા એની કાયા સામે નજર ફરતી હતી અને રાજપૂતાણીને ખબર પડી ગઈ કે આબરૂ સલામત નહીં રહે. અને હવે પડકારો કર્યો, જટાભાઈ, એ જટાભાઈ. પણ ત્યાં તો પાછળ ટપાલનો ઠેલો, હાથમાં ભાલો અને ફાટેલા તૂટેલા મેનવારી તરવારમાં ઓલો ઉતાવળો હાલતો તો ધીરો પડી ગયેલો, પણ મંડ્યો ગળગળતી દોટ મૂકીને હાલવા. કાંઈક બન્યું છે, બેન આવું છું એમ કહીને દોટ મૂકી સડાપ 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 હાલ વધારી. પણ ત્યાં તો ઓલા લૂંટારા ભેળા થઈ અને દીકરીના અંગ ઉપરથી હોનું ઉતારતા. ઝવેરચંદ કાલિદાસ મેઘાણી લખે છે વાતમાં, સાંભળજો, તેથી પૂછવા નહોતો રહ્યો અને ગાળાસંડી તરવારના મેનમાંથી ગાળાસંડી કરી અને પડ્યો માથે ભાઈ, ટપાલના ઠેલાનો કર્યો એક બાજુ ઘા, હાથમાં ભાલો, એક હાથમાં તરવાર અને બાર તેર દુશ્મનો જ્યાં પોતાની ગામની જીભની માનેલી બેન, હગી બેન નહોતી, બેન હતી, મારા ગામની દીકરી છે આ. અને પડ્યો આડો ભાઈ હો, બ્રાહ્મણનો દીકરો જટાભાઈ એનું નામ, અને હાથમાં તરવાર લઈને બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક બાકા ઝીક મંડી બોલવા. પણ કેવી બાકા ઝીક, તો તમને થોડું વર્ણન સંભળાવી દઉં. થાતા વર્ણવા પરમાર જેવા યુદ્ધના મેદાનમાં ઉતરે, પાણ થઈ પરમારનું ધાવે મસ્તક ધેન. આ તમે થોડાક ડગલા આગળ હાલો તમે વાગડની ધરતીમાં, જ્યાં વેણુદાદા તરીકે ઓળખાય છે. મેં ઘણા ડાયરા કર્યા, પણ એ રાજપૂતનું માથું વર્ષો પછી પથ્થર બની અને ઓલી ગાય જે નીકળી જતી હતી ધણમાંથી, આખી વહી જતી હતી ગાય. ઇતિહાસ બહુ મોટો છે, ભેળા ભેળા કહી દો તમને ટીવી. એ ગાય નીકળી જાય એમાંથી અને ગોવાળ જોવે કે આ ગાય જાય છે કે હા ભણજો, આ આપણી ધરોહર હતી, આ વાગડની ધરતીના પાળિયા બોલે છે આયા. એ ગાય વહી જાય. એક દી, બીજો દી, ત્રીજો દી, કોઈ ઠપકો આપ્યો ગોવાળને, ગયા ગોવાળ, અમારી ગાયને તમે દોઈ લ્યો છો, દૂધ નથી, તાજી વિયાણેલી ગાય છે, દૂધ કેમ ન આવે? એટલે ગોવાળે કીધું કે બાપા માં હું નથી દોતો ગા. તો કે દૂધ જાય ક્યાં? ગોવાળે નક્કી કર્યું કાંઈક તો છે. એમાં એક દી હાજે ગાયું પાછી વળી અને ગાય ગળના ગાયુના ધણમાંથી ગાય નોખી પડી. એટલે ગોવાળ ગડગડતી દોટ મૂકીને પાછળ હાલ્યો જાય, ગાય જાય છે કે હાલતા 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 ઝાખડ ઝાડિયું ખાખરાના પાન પડેલા.
મોરારદાન ગાય આવી ને ઊભી રહી ગઈ અને આસલમાંથી દૂધ મંડાણું હતું, કોઈ દોવા વાળું નથી, એની હાથે સ્વયંભૂ જ્યારે દૂધ આસલમાંથી નીકળવા મંડાણું અને પછી તો ગાય ત્યાંથી નીકળી ગઈ. ગોવાળે દોડતા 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 દોડ દીધી અને જ્યાં ખાખરાના પાન પડ્યા હતા, જાડી જેવું જંગલ જેવું હતું ને એ બધા પાંદડા મીડ્યો આગો કરવા, પણ ત્યાં તો ધોળું ફૂલ જેવું એક મસ્તક પડેલું અને મસ્તક ઉપર ગાય આમ દૂધ પોતે આવીને ઊભી રહી જાય. નામદેવ બાપુ વર્ષો પહેલા વાગડમાં વેણુ દાદા કરી અને વર્ણમાં પરમારની ખાંભી છે, અટાણે મોટું મંદિર છે શિખરબંધ. એ આ ધર્મ માટે થઈ અને જેને ધીંગાણું કર્યું અને એ ધીંગાણામાં જેનું માથું પડી જાય અને ધડ લડે, ગવત્રી માટે થઈ અને જેનું ધડ લડ્યું જેનું માથું પડ્યું, ન્યા ઓલી ગાય આવી ઊભી રહે અને દૂધ આંચલમાંથી નીકળે. આવું વર્ષોથી હાલ્યું આવે. પછી ખબર પડી અને જ્યાં ખોલ્યું ત્યાં તો વર્ણવા પરમારનું માથું પડ્યું હતું. ઈ ઠેકાણે ગાય આવે, પાણ થઈ પરમારનું ધાવે મસ્તક ધેન, ત્યાં દૂધ જેવા અમૃત જેવા પાતીથી ગા માતા જેના માટે થઈને ધીંગાણા કર્યા, જેના માટે થઈને ખોળિયા ખાલી કર્યા. મહાદેવભાઈ, ઈ આ વાગડની ભૂમિ છે. આ પાળિયાનો તો ઇતિહાસ હું તો એમ કહું છું, મેઘાણી મોડા પડ્યા. બાકી જો મેઘાણી વાગડ સુધી આવ્યા હોત ને તો હજી આ સૌરાષ્ટ્રની રસધાર છે એમ વાગડની રસધાર મેઘાણીને લખવું પડત. ઈ આ વાગડની ધરતીનું બલિદાન છે. અને એવા પાળિયા ઉભા છે ત્યારે મને આ ગીત યાદ આવે એટલા માટે. નામનો જે આમ ટપાલનો ઠેલો લઈને નીકળ્યો હતો, એનું માથું ખોળામાં મૂકી અને તેથી રાજપૂતાણીએ કીધું કે હવે અગ્નિ તૈયાર કરો, ચિતા તૈયાર કરો, હવે મારા ભાઈના માથાના ખોળામાં મૂકી અને સતી થવું છે આયા, પણ મારાથી હવે ડગલું હલાય નહીં. આવા ઉજળા ઇતિહાસ આજ પણ ઈ પાળ્યો અને આજ પણ ઈ સતીની રણખાંભી, આપણે પંજાવાળી ખાંભી કહી, એ આજ પણ ઊભા છે. કોક દીક જાજો, આનું નામ પ્રેમ છે. અને આવા સાચા પ્રેમ આ ભારતની ભૂમિએ કર્યા છે. સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં, વાગડમાં, હાલાર, બરડો, મહાદેવભાઈ એક એક પરગણા લઈ લ્યો, આ પાળિયા હજી બોલે છે. એટલે આપણે વાતો કરી છીએ, એટલે વાતો જૂની નથી થતી. અને તમે સાંભળો છો, તમે દાદ આપો છો, એટલે મને મોરારદાને ગાય પણ બે કડી તમારી સામે મૂકી દઉં. કેવા છે આ વાગડના પાળિયા અને કેવા બોલે છે આ પાળિયા? એ જી આજ પૂછું તને પાળિયા રે, તારા દિલડા કેરી વાત રે, તારા રુદિયા કેરી વાત. થાય તો ભલે, કોઈને નડવાનું કામ ન કરો, મોટામાં મોટો ધર્મ છે. એથી મોટો બીજો ધર્મ દુનિયામાં છે જ નહીં. કોઈની ચડતી ડગડીમાં પાણાને ઘા ન કરતા, આડા પગ ન કરો એટલે હારા મારી વાત છે. આ તો આવડું મોટું આયોજન કર્યું હોય ને બે પાંચ જણા મોવડી થઈને હારું દોડતા હોય ને ત્યાં ખહુરિયા ખૂણામાં બેઠા હોય. આમાં બધું કેમ છે અમને ખબર છે, તમે આવી જાવ ખબર હોય તો.
એમ નહીં, સારું કરતા હોય તો એના માટે કંઈક કરજો. આયા દયા શંભુ ડોસા ગામ બેલા અગિયાર હજાર રૂપિયા આવે છે, એને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. જેને જેને સારા કામ કર્યા છે એને જગત કોઈ દી ભૂલવાનું નથી. એકને હજાર વાતો છે આપણી, આ રાતું ટૂંકી પડી જાય એવા ઇતિહાસો આપણા દાતારીના, સમર્પણના, ત્યાગના, બલિદાનના છે. પણ મેં કીધું એમ, નગા નાખા બે નર ભલા પશ્ચિમ ધરાના પીર. એક એવું પીરાણું, એક એવું પાદર કે મરેલી ગાય પાદરમાં પડી હતી. કીધું બાપુ છોકરા દૂધ વગરના ટળવળે છે અને રોક અકળ હાલતી હતી. અને એ જમાનામાં તો દૂધ ઓલા ઉપર તો જીવનના ગુજારા ઘર ગુજરા હાલતા હતા. પૈસા તો ક્યાં હતા, આવી ખેડૂ ક્યાં હતી, આવા રૂપિયા કોની આગળ હતા? માલઢોરમાં બે ત્રણ દૂધના હોય ને. આયા ભૂરખીના પાદરમાંથી એમ્બેસેડર ગાડી, એ વખતે આનો જમાનો હતો, અને ગાડી નીકળેલી પાદરમાંથી. આ પ્રસંગ હું ઘણી વાર કહું છું. અને ગાડી નીકળી, ખીચામાં એ વખતે પાંચ હજાર રૂપિયા હતા. નામદેવ બાપુ નળિયાવાળા મકાન માળવાનો કાટમાળ જે આવે લાકડાનો, એ લેવા માટે એ નીકળેલા ગગુમુખી. આ ઈ જ મુખી પરિવાર. કાળુ બાપા આ બેઠા છે, બેરુભાઈની હાજરી છે. આ થાતા હોય ન્યા થાય, કારણ કે સતીકુળ સતી નીપજે અને સતીકુળ સતી થાય. આ તો સીપ મેરામણ માય ડુંગર નો થાય દાદુ, આ તો સતીકુળ સતી નીપજે અને સતીકુળ સતી થાય. એક નહીં, બે નહીં, ત્રણ નહીં, નવ કિલો હોનું આપ્યું એને મમાઈ માના મંદિરમાં કે મારી કુળદેવી છે. નવ કિલો હોનું આપ્યું. આપણને અટાણું એવું થાય કે મોરારદાન નવ કિલો એટલે એક તોલાનો ભાવ લાખ ઉપર છે, તો નવ કિલો હોનાના રૂપિયા કેવડા થાય? પણ સાંભળજો, આ ઈ પેઢીમાંથી આવે છે, એના માટે નવ દૂન અઢાર આપે તો નવાય હું નથી માનતો. પાંચ હજાર રૂપિયા આજથી પિસ્તાલીસ પચાસ વર્ષ પહેલા ખીચામાં લાકડાના મકાન માળવાનો કાટમાળ લેવા જાય અને ધોલેરાની બજારમાં એમ્બેસેડર ગાડી પૂગી. કોઈ કીધું કે બાપા દીકરીના લગ્ન છે અને ફલાણા ભાઈ કુએ પડવા જાય. જે શેઠ ભેળા નોકરી કરતા એને કાંઈ વેતન આપ્યું નહીં અને છેલ્લે કીધું, હાથ ઊંચા કરી દીધા કે બાપા મારો પ્રસંગ બગડે, મારું ટાણું બગડે. બીજાના ટાણા હાચવે ને એના ટાણા મોમાએ કાયમ હાચવ્યા છે. અને તેથી ખબર પડી પાંચ હજાર છૂટા હતા ખીચામાં, મકાનના કાટમાળ લેવા લાકડા લેવા માટે રાખેલા. અને ખબર પડી ઉભો રાખી દીધો, બાવડું ચાલી લીધું. કા ભાઈ? કે બાપા મકાન, અરે કીધું બાપા હું કુએ પડું છું, એમ હાચવ્યા છે. અને તેથી ખબર પડી પાંચ હજાર છૂટા હતા ખીચામાં, મકાનના કાટમાળ લેવા લાકડા લેવા માટે રાખેલા. અને ખબર પડી ઉભો રાખી દીધો, બાવડું ચાલી લીધું. કા ભાઈ? કે બાપા મકાન, અરે કીધું બાપા હું કુએ પડું છું, મરી જવું પડશે, કાં જાનું આવવાની છે, પૈસા છે નહીં. હવે કે બાપા એમ મરાય થોડું, અને મારા મકાન બને છે એનો કાટમાળ એના લાકડા બે મહિના છ મહિના મોડા લઉં, પણ બાપ આવું બોલમાં તારી દીકરી તો મારી દીકરીઓ છે એમ કહી બાવડું જાલી અને જે ધોલેરાની બજારમાં પોતાના મકાન માટે લાકડા લેવા કાટમાળ લેવા ગયેલા એ પૈસા આપી દીધા એના હાથમાં મોરારદાન કે હવે લગ્ન કરી લીજે. બે દીકરીઓને પરણાવીને જેથી બાવડે બળ આવે દ્વારકાવાળો નગા લાખાનો ઠાકર આપે તેથી આવજે, બાકી મારે કાંઈ જરૂર નથી, મજા કરે. તેથી પચાસ પંચાવન વર્ષ પહેલા કે એથી જાજા વર્ષ પહેલા એ પાંચ હજાર રૂપિયા આવી અને એની દીકરીઓના ટાણા ઉકેલ્યા. પછી મોમા એના ટાણા ન ઉકેલે?
આવા જેને હારા કામ કર્યા હોય એના બાવડે મોમાઈ બળ ન આપે. ભરોહો તો રાખો, એકવાર વિશ્વાસ તો રાખો, માં આવે યાર, શું કામ ન આવે? જેને કોઈના હારા કામ કર્યા હોય, જેના ટાણા ઉકેલા હોય, એની ભેગી ભગવતી આવે. અને ઈ નવ લાખ લોબડિયાળી મોમાઈની પરિવાર ઉપર કૃપાવતી, એવડી કૃપાવતી કે આજ એવડી કૃપા થઈ કે તેદી પાંચ હજાર એના વડવાલ નીકળ્યા હતા અને આજ નવ કિલો હોનું લઈને ઉભા રહી ગયા કે મારી મોમાઈ જો હોનાના સિંહાસન ઉપર બેઠતી હોય કાળુ બાપા, તો નવ નહીં અઢાર કિલો હોનું દેવાય મુખી પરિવાર તૈયાર છે કે મારી માં બેહતી હોય. અને જેને માને મોર કરી હોય એ દીકરાને દુનિયામાં કોઈ દી લાંબો હાથ ન કરવો પડે. આવા આશીર્વાદ મોમાઈના જેના ઉપર છે, એવી મોમાઈ મોરાની જાગીરના જેના ઉપર આશીર્વાદ છે. ત્યારે મને નામદેવ બાપુ બેઠા છે એટલે આ ગીત એક બે કડી નગા લાખાના દ્વારકા વાળાને યાદ કરતા. એ નગા લાખાના જ નેહડે બેઠો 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 મારો દ્વારકા વાળો દેવ રે, મારો દ્વારકા વાળો દેવ ઠાકર આવી આજ વેટાણા, ઠાકર આવી આજ વેટાણા. જય જય નગાલાખાના ઠાકર.